પદયાત્રા દરમિયાન અનંત અંબાણીને મળ્યા સાક્ષાત બાળ ગોપાલ, સુંદરતા જોઈને લોકો પણ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. મિત્રો, કોણ છે આ બાળક અને અનંત અંબાણીને અચાનક રસ્તા પર કેવી રીતે દર્શન થયા? શું છે આ બાળકનું સત્ય? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય દ્વારકાધીશ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના યુવા ઉદ્યોગપતિ અનંત અંબાણીની જામનગરના ખાવડીથી દ્વારકા સુધીની પદયાત્રાનો આજે નવમો દિવસ પૂર્ણ થયો છે. ત્યારે તેમની પદયાત્રામાં સુરક્ષા જવાનો અને બ્રાહ્મણોના કાફલા સાથે સામાન્ય નાગરિકો પણ જોડાઈ રહ્યા છે. આજે પણ અનંત અંબાણીની યાત્રા દરમિયાન જામનગરથી એક પરિવાર પોતાના ચારેક મહિનાના બાળકને લઈને આવ્યો હતો, જેઓ અનંત અંબાણીને મળીને ગદગદ થઈ ગયો હતો. હકીકતમાં દ્વારકા સુધીની પદયાત્રા દરમિયાન ખાસ જામનગરથી આવેલા પરિવારે અનંત અંબાણીનું ભવ્ય સ્વાગત કર્યું હતું, જ્યાં અનંત અંબાણીએ બાળકૃષ્ણ સ્વરૂપે આવેલા પરિવારના પુત્ર પર વહાલ વરસાવ્યું હતું. પોતાના નવજાત પુત્રને બાળકૃષ્ણના વેશમાં લઈને આવેલા પિતાએ જણાવ્યું હતું કે ગત અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ મારા દીકરા નંદનો જન્મ થયો હતો. યોગાનુયોગ અઠ્યાવીસ ડિસેમ્બર રિલાયન્સના સ્થાપક ધીરુભાઈ અંબાણીનો પણ જન્મદિવસ છે. ભગવાન દ્વારકાધીશની કૃપાથી આજે અમને અનંત અંબાણીને મળવાની તક મળી છે. એવું કહેવાય છે કે બાળક એ ભગવાનનું સ્વરૂપ છે. આથી આજે ખુદ દ્વારકાધીશ બાળ સ્વરૂપે અનંત અંબાણીને મળવા આવ્યા હતા. અનંત અંબાણીની જીવસૃષ્ટિ પ્રત્યે જે સદભાવના છે તેનાથી અમને ખૂબ જ પ્રેરણા મળે છે. આટલું જ નહીં, અનંત અંબાણી અમારા જામનગરના હોવાથી તે અમારા માટે મોટા ગર્વની વાત છે. ઉલ્લેખનીય છે કે અંબાણી પરિવાર ભગવાન દ્વારકાધીશ પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવે છે. અનંત અંબાણી સહિત તેમનો પરિવાર અનેક વખત દ્વારકાધીશના દર્શન કરવા આવતા રહે છે. આવતીકાલે છ એપ્રિલના રોજ રામનવમીના દિવસે તિથિ પ્રમાણે અનંત અંબાણીનો જન્મદિવસ હોવાથી તેઓ તેમને પદયાત્રા પૂર્ણ કરીને દ્વારકા મંદિરમાં મંગળા આરતીના દર્શન કર્યા બાદ દ્વારકાધીશના ચરણ પાદુકાનું પૂજન કરશે. ઓગણત્રીસ માર્ચે આ પદયાત્રા શરૂ કર્યા બાદ તેઓ દરરોજ લગભગ વીસ કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. દરરોજ રાત્રે તેઓ લગભગ સાત કલાક ચાલી રહ્યા છે. તેમના ત્રીસમા જન્મદિવસના એક દિવસ અગાઉ આઠ એપ્રિલે ભારતના ધાર્મિક અને આધ્યાત્મિક પરિસરમાં મોખરે અંકિત થયેલી નગરી દ્વારકા પહોંચશે. આ માર્ગમાં અનંત અંબાણીને શ્રદ્ધા અને ભક્તિના અનોખા અનુભવ થયા છે. કેટલાક તેમની સાથે ચાલી રહ્યા છે તો કેટલાક તેમને ભગવાન દ્વારકાધીશના ફોટા સાથે આશીષ આપી રહ્યા છે અને કેટલાક લોકો તેમના કાફલામાં ચાલી રહીને ઘોડાઓ સાથે ફોટા પડાવે છે. અંબાણીની પદયાત્રા એ હકીકત માટે પણ નોંધપાત્ર રીતે મહત્વની છે કે તેમને કુશિંગ સિન્ડ્રોમ એક દુર્લભ હાર્મોન બીમારી છે અને અવગણી ન શકાય તેવી સ્થૂળતા તેમજ અસ્થમા તથા ફેફસાના ગંભીર બીમારી છે અને આ રોગને કારણે થતી નબળાઈને દૂર કરવા માટે આ કઠિન યાત્રા કરવામાં આવી રહી છે.